Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળનો 34મો રવિવાર. ધર્મસભા આજે રાજરાજેશ્વરનું પર્વ ઉજવે છે. ઈસુ રોમન ગવર્નર સમક્ષ કબૂલાત કરે છે કે તેઓ રાજા છે, પણ આ ગવર્નર અને દુનિયા જે અર્થમાં રાજાને સમજે છે, ઈસુ તેવા રાજા નથી. શું હું માથે કાંટાનો મુકટ પહેરેલા, ક્રૂસ પર લટકતા અને ગુનેગાર તરીકે મરણ પામતા ઈસુને મારા રાજા તરીકે સ્વીકારું છું? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 18, કડી 33થી 37.
પછી પિલાતે રાજભવનમાં પાછા જઈને ઈસુને બોલાવીને પૂછ્યું,
તું યહૂદીઓનો રાજા છે?
ઈસુએ જવાબ આપ્યો,
આ તમે પોતે કહો છો કે બીજાઓએ તમને મારા વિશે કહ્યું છે?
પિલાતે કહ્યું,
શું હું યહૂદી છું? તારા લોકોએ અને મુખ્ય પુરોહિતોએ તને મારે હવાલે કર્યો છે. તે શું કર્યું છે?
ઈસુએ કહ્યું,
મારું રાજ્ય આ દુનિયાનું નથી. તેમ જો હોત તો તો મારા સેવકો મને યહૂદીઓના હાથમાં પડતો અટકાવવા લડ્યા હોત, પણ મારું રાજ્ય આ દુનિયાનું છે જ નહીં.
પિલાતે તેમને કહ્યું,
એટલે તું રાજા તો છે એમ ને?
ઈસુએ કહ્યું,
તમે કહો જ છો કે હું રાજા છું. હું જન્મ્યો છું જ એટલા માટે અને જગતમાં આવ્યો છું જ એટલા માટે કે સત્યની સાક્ષી પૂરું. જે કોઈ સત્યપરાયણ છે તે મારી વાત સાંભળે છે.
Sneh Na Spandan, Spandan.
શુભ શુક્રવારે નાઝરેથના ઈસુને રોમન ગવર્નરે ઈસુ યહૂદીઓનો રાજા છે એવો ગુનો કરનાર ઠરાવી ક્રૂસ ઉપર જડી દીધા. ઈસુના ક્રૂસ ઉપર લખાણ કરવામાં આવ્યું, જે લેટિન ભાષામાં હતું. તેનું ટૂંકું રૂપ INRI આજે આપણે ક્રૂસ ઉપર વાંચીએ છીએ. લેટિન લખાણ આ મુજબ છે: યેસુસ નાઝારેનુસ રેક્સ યુદેઓરુમ, જેનો ગુજરાતી અનુવાદ થાય નાઝરેથનો ઈસુ યહૂદીઓનો રાજા.
આજે આપણે એ ઈસુનું રાજા તરીકેનું પર્વ ઉજવીએ છીએ. ઉપાસના વર્ષનો આ છેલ્લો મોટો તહેવાર છે. રોમન ગવર્નર ઈસુને પૂછે છે, તું યહૂદીઓનો રાજા છે? ત્યારે જવાબમાં ઈસુ વળતો સવાલ કરે છે, આ તમે પોતે કહો છો કે બીજાઓએ તમને મારા વિશે કહ્યું છે? ઈસુએ પિલાતને કરેલો પ્રશ્ન આજે આપણને કરે છે. આપણો તો અનુભવ છે કે રાજ કરતો હોય એને કોર્ટ કચેરી કોઈ સજા ના કરે અને જેને સજા થઈ હોય એ રાજ ના કરતો હોય. ઈસુ તો ક્રૂસ ઉપર મરણ પામતા રાજા છે. આ તો વિરોધાભાસ છે. એટલે જ ઈસુ આપણને દરેક વ્યક્તિગત રીતે પૂછે છે, તું માને છે કે હું તારો રાજા છું? આપણી માન્યતા છે કે જો પ્રભુ મારા પર આશીર્વાદ વરસાવતા હોય તો મારા જીવનમાં દુઃખ ન હોવા જોઈએ. જો મારા જીવનમાં હું દુઃખનો અનુભવ કરતો હોઉં તો મારા પર પ્રભુના આશીર્વાદ નથી એવું હું માનું છું. આપણી બધી સમસ્યાનો ઉકેલ ઈસુ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી મળી શકે છે. ઈસુ રાજા છે, પણ માનવના દિલના. પ્રત્યેક દિલને દુશ્મન શૈતાનના હાથમાંથી મુક્ત કરી ઈસુ એ દિલમાં ઈશ્વરનું રાજ્ય સ્થાપે છે. એ દિલમાં શૈતાનનું રાજ્ય હતું ત્યારે જીવનમાં અપ્રમાણિકતાથી ભેગો કરેલો પૈસો ઝાઝો હતો, એટલે પાર્ટી અને પર્યટન થતા હતા. દિલમાં ઈશ્વરનું રાજ્ય સ્થપાયું અને આવકમાં ઘટાડો થઈ ગયો. બાહ્ય પાર્ટીઓ પૂરી થઈ ગઈ, પણ અંતરમાં આનંદ ઉભરાયો. દિલમાં શૈતાનનું રાજ્ય હતું ત્યારે બીમારી આવતી હતી, પણ સારામાં સારા દવાખાનામાં સારવાર લઈ શકાતી હતી. દિલમાં ઈશ્વરનું રાજ્ય સ્થપાયું છે એટલે શરીરમાં બીમારી ના આવે એવું નથી, પણ હવે દિલમાં શ્રદ્ધા છે કે મારો પ્રભુ મને મટાડી દેશે. ઈસુ રાજા બને છે શૈતાનને હરાવીને. પ્રભુની યોજના ક્રૂસનો માર્ગ છે. શૈતાન ઈસુને ક્રૂસનો માર્ગ છોડી દેવા લલચાવે છે. ઈસુ શૈતાનને હરાવી ક્રૂસના માર્ગને વળગી રહે છે.
રાજ રાજેશ્વર હે મુજ ઈશ્વર, તારા કરું યશગાન. રાજ રાજેશ્વર હે મુજ ઈશ્વર, તારા કરું યશગાન. સદા સર્વદા તારા નામના ગાઉં હું સ્તુતિ ગાન. રાજ રાજેશ્વર, હે મુજ ઈશ્વર, તારા કરું યશગાન. દિન પ્રતિદિન તારી સ્તુતિ પ્રભુજી હું કરનાર. દિન પ્રતિદિન તારી સ્તુતિ પ્રભુજી હું કરનાર. સદા સર્વદા તારા નામનો કરીશ હું જયકાર. સદા સર્વદા તારા નામનો કરીશ હું જયકાર. રાજ રાજેશ્વર, હે મુજ ઈશ્વર, તારા કરું યશગાન. પ્રભુજી કેવો મહાન એનો શત શત હો જયકાર. પ્રભુજી કેવો મહાન એનો શત શત હો જયકાર. એની મહાનતા એવી જેનો કદી પમાય ન પાર. એની મહાનતા એવી જેનો કદી પમાય ન પાર. રાજ રાજેશ્વર, હે મુજ ઈશ્વર, તારા કરું યશગાન. પેઢી દર પેઢી ગાયા કરશે તારા સઘળા કામ. પેઢી દર પેઢી ગાયા કરશે તારા સઘળા કામ. પ્રચંડ તારા પરાક્રમોના તેઓ ગાશે ગાન. પ્રચંડ તારા પરાક્રમોના તેઓ ગાશે ગાન. રાજ રાજેશ્વર હે મુજ ઈશ્વર, તારા કરું યશગાન. પ્રભુજી કેવો પરમ કૃપાળુ, દયા તણો ભંડાર. પ્રભુજી કેવો પરમ કૃપાળુ, દયા તણો ભંડાર. પરમ સહિષ્ણુ એ તો હેની કરુણા અપરંપાર. પરમ સહિષ્ણુ એ તો હેની કરુણા અપરંપાર. રાજ રાજેશ્વર હે મુજ ઈશ્વર, તારા કરું યશગાન. પ્રભુજી સઘળા લોકો કેરું સદા ભલું કરનાર. પ્રભુજી સઘળા લોકો કેરું સદા ભલું કરનાર. નિજની સર્જી સૃષ્ટિ પર વરસાવે રહેમ અપાર. નિજની સર્જી સૃષ્ટિ પર વરસાવે રહેમ અપાર. રાજ રાજેશ્વર હે મુજ ઈશ્વર, તારા કરું યશગાન, તારા કરો યશગાન, તારા કરો યશગાન.